નમસ્કાર, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે અમદાવાદના જૂના શાહવાડી ગામમાં આવેલ પૌરાણિક હજાર વર્ષ જૂના સ્વયંભૂ પ્રગટ થયેલ સોમનાથ મહાદેવની SKYNET MEDIA દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. વ્યવસ્થાપક બકુલભાઈ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. અહીં શ્રાવણ માસ નિમિત્તે ભારે ભીડ જોવા મળે છે અને સાચા મનથી રાખેલ માનતા કે મનોકામના મહાદેવજી અવશ્ય પૂર્ણ કરે છે.
તો આજે હવે આ સોમનાથ મંદિરની અંદર જે અહીંયાના જે વ્યવસ્થાપક છે, જે બધું <coughs> ધ્યાન રાખે છે અને જે બધી વ્યવસ્થા કરે છે, એવા બકુલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ શું મંદિરનો ઇતિહાસ છે, શું વિશેષતા છે. મહારાજ, શું વિશેષતા છે મંદિરની?
આ મંદિર લોકવાયકા મુજબ હજારો વર્ષ સ્વયંભૂ શિવજી શિવલિંગ પ્રગટ થયેલ છે. આ મંદિરનો વહીવટ સુએજ ફાર્મ ખેડૂત મંડળ દ્વારા સંચાલિત દ્વારા થતું હોય. જ્યારથી સુએજ ફાર્મ ખેડૂત મંડળે આ મંદિરનો વહીવટ ચાલુ કર્યો ત્યારેથી મંદિરનો ખૂબ વિકાસ થયેલો છે. અહીં ગુજરાતના, મહારાષ્ટ્રના ઘણા પણ પોતાની ગ્રહ વિધિ કરાવવા માટે આવતા હોય. આ મંદિરની અંદર ચોખ્ખી વિધિ કરવામાં આવે છે. કોઈ મરણ વિધિ, લગ્ન એ નિષેધ છે, એ વિધિ અમે કરવા દેતા નથી. પણ કોઈને લઘુરુદ્ર, નવચંડી, નવગ્રહ આ બધી વિધિઓ અહીં થતી હોય છે કાયમના માટે. તેની અંદર બ્રાહ્મણ ગમે એવી વિધિ કરાવે પણ સ્વયંભૂ દાદા સોમનાથ દાદા દરેકને સારું ફળ આપતા હોય છે. અહીં ઘણા એવા અમારી પાસે આવે છે કે ભાઈ દાદાએ અમારું આવું સારું કામ કર્યું છે, તો કે ભાઈ બકુલ કાકા અમે શું બાધા કરી, શું દાદાને ધરાવી? ત્યારે અમે કંઈક ભાઈ તારી જે ઈચ્છા હોય એક સાકરનો દાણો ચડાવીશ તોય ભગવાન સ્વીકારી લે છે. તો લોકોને એટલી બધી આ દાદા પ્રત્યે ભાવના છે. શિવરાત્રિની અંદર તો લગભગ હાઈવે રોડ સુધી લાઈન લાગતી હોય, પોલીસ બંદોબસ્ત પણ હોય છે. આ શ્રાવણ માસ આખો સોમવાર, શ્રાવણ માસના પાંચે પાંચ સોમવાર ફૂલ પબ્લિક રહેવાની, ભાઈઓ બહેનો. બીજું આ મંદિરની વિશેષતા એ છે કંઈ બેન પણ જળ દાદાને અર્પણ કરી શકે. ઘણા મંદિરોમાં બહેનોને છૂટ હોતી નથી. આ મંદિર 4 વાગ્યા સુધી દરેકને 7:30થી સાંજના 4 વાગ્યા સુધી કોઈ પણ વસ્તુ ચડાવવાની છૂટ છે. 4 વાગ્યા પછી અમે દાદાને સ્નાન કરાયા પછી શણગારી કરી પછી અમે કોઈને અંદર જવા દેતા નથી. બીજું કે 12 મહિનાની અંદર 2 દિવસ મંદિર દ્વારા યજ્ઞ થતો હોય છે. એ યજ્ઞની અંદર અમે 151 જોડા બેસાડીએ છીએ. એમાં કોઈ પણ યજ્ઞમાં ના બેસે, દાદાના દર્શન કરે, યજ્ઞના દર્શન કરે કે સેવા કરે, દાદા દરેકને સરખું જ ફળ આપતા હોય છે. અને ઘણા અમને વર્ષ, હજી તો 10 મહિનાની વાર છે, પણ અત્યારથી અમારી પાસે નામ નોંધાવવા માટે લોકો કહેતા હોય કે ભાઈ બકુલ કાકા, અમારું નામ પહેલાં નોંધો. અમારું ઘણા 10-10 વર્ષથી આ યજ્ઞની અંદર ભાગ લેતા હોય છે, નાસિક, બોમ્બેથી આવતા હોય. તો દાદા એમને કંઈક ફળ આપતા હશે તો જ આવતા હશે. બીજું, મંદિર દ્વારા ગૌશાળા પણ ચલાવવામાં આવતી હોય છે.
પૌરાણિક ઇતિહાસ શું છે દાદા મંદિર?
લોકવાયકા મુજબ પૌરાણિક ઇતિહાસ એવું કહે છે કે સ્વયંભૂ આ દાદા શિવલિંગ પ્રગટ થયેલા હતા. અહીં જંગલ હતું, નદી બાજુમાં હતી. ત્યારથી અહીં વણઝારા લોકો એવું કહે છે કે જે વણઝારા લોકો પગે અહીં લાગવા આવે ત્યારે અમને માહિતી આપે કે ભાઈ, અમારા વડવાઓ, અમારા દાદાઓ અહીં દર્શન કરતા હતા, ત્યારે નાનું એવું આ શિવલિંગ હતું, ત્યારે અમારા દાદાઓ અહીં સેવા કરતા હતા. આ એક ડેરી જ હતી, પણ જ્યારથી સુએજ ફાર્મ ખેડૂત મંડળના હાથમાં આવ્યું, સંચાલિત થયું, ત્યારથી સુએજ ફાર્મ ખેડૂત મંડળે આ મંદિરનો પૂરેપૂરો વિકાસ કરેલ છે.
SKYNET media, Ahmedabad.